માં ભણેલી ગણેલી હોય કે ના હોય, પણ આ સંસારનું દુર્લભ અને મહત્વપૂર્ણ જ્ઞાન આપણને બધાને મા પાસેથી મળે છે. આજે મધર્સ ડે છે, એટલે સૌ કોઈને મધર્સ ડેની શુભકામના. ભગવદ્ ગીતાનો અધ્યાય 6, ધ્યાન યોગ, આત્મસંયમ યોગ, shlok 41મો. પ્રાપ્ય પુણ્યકૃતામ લોકાન ઉષિત્વા શાશ્વતીઃ સમાહ શુચીનામ શ્રીમંતામ ગેહે યોગભ્રષ્ટ અભિજાયતે. ગુજરાતીમાં જો આ શ્લોકને કહીએ તો અસફળ યોગી પુણ્યાત્મા લોકોના લોકમાં અનેક વર્ષો સુધી શોક ભોગવ્યા પછી સદાચારી લોકોના અથવા તો ગર્ભ શ્રીમંત લોકોના કુળમાં જન્મ પ્રાપ્ત કરે છે. બીજા શબ્દોમાં કહીએ તો યોગ ભ્રષ્ટ માણસ પુણ્યશાળીઓના લોકને એટલે કે સ્વર્ગ વગેરેની ઉત્તમ લોકોને પામી ત્યાં ઘણા વર્ષો સુધી નિવાસ કર્યા પછી શુદ્ધ આચરણશીલ ધનવાનોના ઘરે જન્મ લે છે. અહીં યોગભ્રષ્ટ મનુષ્યની દુર્ગતિ તો થતી નથી, તો પછી તેની શી ગતિ થાય છે, જે જાણવાની અર્જુને ઈચ્છા વ્યક્ત કરી હતી. એના જવાબમાં ભગવાન આપણને અહીં યોગભ્રષ્ટ મનુષ્યની ગતિ જણાવે છે. આ શ્લોકમાં ભગવાન પૂર્વ શ્લોકમાં જે ભગવાને અર્જુનને આશ્વાસન આપ્યું હતું કે કોઈ પણ સાધકનું પતન નથી થતું અને તે દુર્ગતિએ નથી જતો. હવે આ શ્લોકમાં અર્જુન દ્વારા 37મા શ્લોકમાં કરવામાં આવેલા પ્રશ્નના અનુસારમાં યોગ ભ્રષ્ટની ગતિનું વર્ણન અહીં કરવામાં આવ્યું છે. અહીં યોગ ભ્રષ્ટ એટલે કે જેણે યોગ કરવાનો પ્રયત્ન કર્યો છે પણ યોગ પૂર્ણતા પ્રાપ્ત કર્યા વગર એ મૃત્યુ પામેલો છે. યોગ કરવામાં અસફળતા પામેલો છે, એટલે કે યોગ કરવાનો પ્રયત્ન કર્યો હોય પણ એમાં અસફળતા મળી હોય. એમાં બે જાતના હોય છે કે એક તો બહુ થોડી પ્રગતિ કરીને ભ્રષ્ટ થયેલાનો એક વર્ગ છે, એટલે કે યોગ ચાલુ કરી થોડી પ્રગતિ થઈ પછી આસક્તિ કે મોહને લીધે એનો યોગ ભ્રષ્ટ થઈ ગયો. બીજું છે કે દીર્ઘકાળ સુધી યોગ સાધના કર્યા પછી પતન પામેલો છે. ઘણી યોગ સાધના કરી હોય એટલે વચ્ચે મૃત્યુ પામી ગયો હોય અથવા એનું મન ચલિત થઈ ગયું હોય, મન ભટકી ગયું હોય. એટલે આ બે અસફળ યોગી એટલે કે યોગ ભ્રષ્ટ થયેલા આ બે પ્રકારના હોય છે.
યોગભ્રષ્ટ કોને કહેવાય એ પણ મહત્વનું છે. જ્ઞાનયોગ, ભક્તિયોગ, ધ્યાનયોગ, કર્મયોગ વગેરે યોગના સાધન કરનાર જે મનુષ્યનું મન વિક્ષેપ વગેરે દોષોને લીધે અથવા વિષયમાં આસક્તિ અથવા વ્યાધિ વગેરેને કારણે અંતકાળમાં લક્ષ્યમાંથી વિચલિત થઈ જાય છે, એ વ્યક્તિને યોગભ્રષ્ટ કહેવામાં આવે છે. આપણે શિક્ષણમાં જોઈએ છે કે 12મું પાસ થાય અને પછી સ્નાતક કક્ષાનું ભણવાનું ચાલુ થાય. આ સ્નાતક કક્ષાનું ભણવાનું ચાલુ કરે અને સ્નાતક ના થાય તો એ 12મા સુધીનો ભણેલો કહેવાય અને એને 12મા સુધીનું જે ભણેલો હોય એના એ ભણતર ઉપર જોબ મળતી હોય છે, 12મું પાસની જોબ આવતી હોય છે. આ જ રીતે જે અનુસ્નાતક પોસ્ટ ગ્રેજ્યુએટ કરતો વ્યક્તિ હોય છે એ પોસ્ટ ગ્રેજ્યુએશન ઘણી વખતે પૂરું કરી શકતો નથી, કોઈ પણ કારણ હોય, એટલે એની પાસે સ્નાતકની ડિગ્રી હોય છે, એટલે સ્નાતક સુધીનું ભણેલો હોવાથી એને સ્નાતક કક્ષાની જોબ એટલે કે નોકરી મળી જતી હોય છે. એટલે કોઈ પણ વસ્તુમાં જો વ્યક્તિ પોતાનું જે ધ્યેય હોય છે એ પૂરું ન કરી શકે ત્યારે એને શું થાય એ વાત યોગના વિષયમાં આ shlok માં ભગવાને જણાવી છે કે યોગ તો માણસ કરવા માગતો હોય છે, મુક્તિ પામવા માગતો હોય છે, ભગવત પ્રાપ્તિ કરવા માગતો હોય છે, એટલે એ યોગના પ્રયત્નો કરતો હોય છે, યોગ કરતો હોય છે, ધ્યાન યોગ કરતો હોય કે જ્ઞાન યોગ કરતો હોય કે ભક્તિ યોગ કરતો હોય કે કર્મ યોગ કરતો હોય, આ કોઈ પણ પ્રકારના યોગથી ભગવત પ્રાપ્તિ કે મોક્ષની પ્રાપ્તિનો એના પ્રયત્નો ચાલુ હોય છે. પણ આ પ્રયત્નો ચાલુમાં એને એ પૂર્ણ કક્ષાએ પહોંચી શકતો નથી, યોગ પૂર્ણ કરી શકતો નથી. આ યોગ દરમિયાન એનું મૃત્યુ પામે તો પણ એનો યોગ પૂરો ના થાય. યોગની કર્યા પછી એની મોહમાયા જાગે, આસક્તિ જાય, ભૌતિક સુખોની ઈચ્છા થાય તો એ તરફ વળી જાય, એટલે યોગ અધૂરો મૂકી દે. ઘણી વખત યોગ પૂર્ણતા ના આવેલો હોય પણ એનું ચિત્તભંગ થઈ જાય, મન વિચલિત થઈ જાય અને એ યોગ છોડી દે. એટલે આ બધા રસ્તાઓમાં એ યોગ ભ્રષ્ટ થઈ જાય, એટલે યોગ પૂરો કરી ના શકે. એટલે આ યોગ ભ્રષ્ટ થયેલા વ્યક્તિઓની ગતિ શું છે, એને શું મળે છે, એના વિશે ભગવાન આ shlok માં કહે છે. મૃત્યુલોકથી બ્રહ્મલોક સુધી જેટલા પણ છે એ બધા પુણ્યશાળીઓના લોક છે. યોગ ભ્રષ્ટ પુરુષો યોગ રૂપી મહાપુણ્યના પ્રભાવથી તે લોકો પૈકીના એવા લોકોમાં નથી જતા જ્યાં તેઓ ભોગોમાં ફસાય અને દુર્ગતિ પ્રાપ્ત કરે, અથવા તેઓ એવા અપવિત્ર એટલે કે હીન ગુણ કે હીન આચરણવાળા ધનવાનોના ઘરમાં પણ જન્મ નથી લેતા કે તેમની દુર્ગતિનું કારણ બને. તેની સાથે શ્રીમતામની સાથે સૂચિ નામ વિશેષણનો પ્રયોગ કરી પવિત્ર, શુદ્ધ, શ્રેષ્ઠ ગુણ અને વિશુદ્ધ આચરણવાળા ધનવાનોના ઘરમાં જન્મ લેવાની વાત કહેવામાં આવી છે. તેથી પ્રકારભેદે આ દુર્ગતિ નથી, એટલે કે જે યોગ ભ્રષ્ટ થયો છે એને દુર્ગતિ નથી મળતી.
ભોગોમાં આસક્તિ હોવી એ જ તે લોકોમાં ઘણા વર્ષ સુધી રહેવાનું કારણ છે, કારણ કે કર્મ અને તેના ફળમાં મમતાને આસક્તિ રાખવી એ કર્મફળનું કારણ બને છે. તેથી જે સાધકના અંતઃકરણમાં જેટલી પણ આસક્તિ રહે તેટલા સમય માટે તેના પોતાના શુભ કર્મનું ફળ ભોગવવા માટે તે લોકોમાં રહેવું પડે છે. જેનામાં જેટલી વધારે આસક્તિ હોય તેઓ એટલા પ્રમાણમાં વધુ સમય સુધી ત્યાં રહે છે અને જેમનામાં ઓછી આસક્તિ હોય તેઓ ત્યાં ઓછા સમય સુધી રહે છે. જેમનામાં ભોગ શક્તિ નથી હોતી તે વૈરાગ્યવાન યોગભ્રષ્ટોને ત્યાં ન જતા સીધા યોગીઓના કુળમાં જન્મ લે છે. એટલે અહીં ભગવાન યોગ ભ્રષ્ટતાની વાત કરે છે કે ભગવાન કહે છે કે યોગમાં પૂર્ણતા પ્રાપ્ત કર્યા વિના મૃત્યુ પામેલા સાધકોના જીવન માર્ગને શોધી કાઢે છે. તેઓ સારા વિશ્વમાં જાય છે, ત્યાં ઘણા વર્ષો સુધી રહે છે, પછી શુદ્ધ અને સમૃદ્ધ ઘરમાં જન્મ લે છે. તેઓ સાધનાના દોરને હાથમાં લે છે જે મધ્યમાં મૃત્યુ દ્વારા છીનવાઈ ગયો હોય છે. તેઓ સર્વોચ્ચ વિશ્વમાં જીવનનો આનંદ માણે છે અને જ્યારે તેઓ ફરીથી પૃથ્વી પર આવે છે ત્યારે તેઓ સમૃદ્ધ છે. એવી ગેરસમજ ન થવા દે કે તેઓ સોનામાં આનંદ કરે છે અને તેમની સંપત્તિનો દુરુપયોગ કરીને પોતાનો નાશ કરે છે. ભગવાન પહેલાં સૂચિનમ શુદ્ધનું અને પછી શ્રીમતમ ધનવાનનું કહે છે. પહેલાં શુદ્ધતા અને પછી સમૃદ્ધિ. તેઓ ગરીબીની પીડા સહન કરતા નથી અને સાથે જ તેમનું ઘર પવિત્રતાથી ભરેલું હોય છે. આવું આધ્યાત્મિક ઘર ગરીબીની યાતનાઓથી મુક્ત સાધના માટે સૌથી અનુકૂળ છે. જો તે ગરીબ હોય તો તેણે પોતાની આજીવિકા શોધવા માટે તેને જીવનના એક ભાગ અને શક્તિ દૂર કરવી પડે છે. જો તે શ્રીમંત હોય તો તે ભૌતિક સુખોમાં પોતાની ગુમાવી શકે છે. શુદ્ધ અને સમૃદ્ધ ઘરો આધ્યાત્મિક અભ્યાસ માટે શ્રેષ્ઠ તાલીમનું મેદાન પૂરું પાડે છે. તેમ છતાં જો કોઈને બેમાંથી પસંદ કરવામાં કહેવાનું આવે તો તે શ્રીમંતોને પ્રાધાન્યમાં શુદ્ધ પસંદ થવાનું કહેતા હોય છે. ટૂંકમાં આ shlok માં ભગવાન કહે છે કે પાપ્ય પુણ્યકૃતામ લોકાન, જે લોકો શાસ્ત્રીય વિધિ વિધાનને યજ્ઞ વગેરે કર્મોને સાંગોપાંગ કરે છે તે લોકો સ્વર્ગ વગેરે લોકો ઉપર અધિકાર છે. એટલા માટે તે લોકો અહીં પુણ્ય કર્મ કરવાવાળો લોક કહેવામાં આવે છે. એનું કહેવાનો મતલબ એ છે કે એ લોકોમાં પુણ્ય કર્મ કરવાવાળો જાય છે, પાપ કર્મ કરવાવાળા નહીં. પરંતુ જે સાધકોને પુણ્ય કર્મના ફળરૂપ સુખ ભોગવવાની ઈચ્છા નથી તેઓ તે સ્વર્ગ વગેરે લોક વિઘ્ન રૂપે અને મફતમાં મળે છે. તાત્પર્ય છે કે યજ્ઞ વગેરે શુભ કર્મ કરવાવાળાને પરિશ્રમ તો કરવો પડે છે, દેવતાઓ પાસે યાચના પણ કરવી પડે છે, પ્રાર્થના પણ કરવી પડે છે, યજ્ઞ વગેરે કર્મોને વિધિ વિધાનથી અને સાંગોપાંગ કરવા પડે છે, ત્યારે ક્યાંક તેઓ સ્વર્ગ વગેરેની લોકની પ્રાપ્તિ થાય છે. ત્યાં પણ તેઓ ભોગ તેઓની ભોગ વાસના ચાલુ રહે છે, કેમ કે તેમનો ઉદ્દેશ ભોગ ભોગવવાનો હોય છે. પરંતુ કોઈ કારણવશ અંત સમયમાં કોઈક સાધક સાધનાથી વિચલિત મનવાળો થઈ જાય છે. તેને સ્વર્ગ વગેરે લોકોની પ્રાપ્તિ માટે ન તો પરિશ્રમ કરવો પડે છે, ન કોઈ યાચના કરવી પડે છે અને ન સ્વર્ગની પ્રાપ્તિ માટે યજ્ઞ વગેરે કર્મો કરવા પડે છે, તો પણ તેને સ્વર્ગ વગેરે લોક પ્રાપ્ત થઈ જાય છે. અહીં ભગવાન ઉષિત્વા શાશ્વતી સમા દ્વારા કહે છે કે યજ્ઞ વગેરે શુભ કર્મો કરવાવાળો પણ સ્વર્ગ વગેરે ઊંચા લોકોમાં જાય છે અને યોગ ભ્રષ્ટો પણ જાય છે. ભોગ ભોગવવાના ઉદ્દેશથી સ્વર્ગમાં જવાવાળોના પુણ્યો ધીરે ધીરે ક્ષીણ થાય છે. પુણ્યો ક્ષીણ થતાં તેઓ પાછા ફરી મૃત્યુલોકમાં આવવું પડે છે. એટલા માટે તેઓ ત્યાં સીમિત વર્ષો સુધી રહે છે. પરંતુ જેનો ઉદ્દેશ ભોગ ભોગવવાનો નથી, પરંતુ ભગવત પ્રાપ્તિ છે, પરમાત્માની પ્રાપ્તિ છે, મોક્ષ છે, તે યોગ ભ્રષ્ટ કોઈ સૂક્ષ્મ વાસનાને કારણે સ્વર્ગમાં જો ચાલ્યો જાય તો ત્યાં તેની સાધન સંપત્તિ ક્ષીણ નથી થતી. એટલા માટે ત્યાં અસીમ વર્ષો સુધી રહે છે. અર્થે તેના માટે તે રહેવાની કોઈ પણ સમયગાળો કે સીમા હોતી નથી. જેઓને ભોગ ભોગવવાના ઉદ્દેશથી ઊંચા લોકમાં જાય છે તેઓનું જે લોકમાં જવું કર્મજન્ય છે, પરંતુ યોગ ભ્રષ્ટનું ઊંચા લોકમાં જવું કર્મજન્ય નથી, પરંતુ એ તો યોગનો પ્રભાવ છે, તેની સાધન સંપત્તિનો પ્રભાવ છે અને તેના સત ઉદ્દેશનો પ્રભાવ છે. જેઓ ભોગ ભોગવા માટે સ્વર્ગમાં જાય છે તેઓને ન તો ત્યાં રહેવાની સ્વતંત્રતા છે અને ત્યાંથી આવવાની સ્વતંત્રતા હોય છે. તેઓએ ભોગ માટે જ યજ્ઞો અને કર્મો કરેલા હોય છે, એટલા માટે તે શુભ કર્મનું ફળ જ્યાં સુધી સમાપ્ત નથી થતું ત્યાં સુધી તેઓ ત્યાંથી નીચે આવી શકતા નથી. જેવું શુભ કર્મો પતી જાય તો તેઓ ત્યાં રહી શકતા નથી અને ફરીથી પાછા મૃત્યુલોકમાં આવી જાય છે. પરંતુ જેઓ પરમાત્માની પ્રાપ્તિ માટેના સાધન કરવાવાળા જે યોગ ભ્રષ્ટ છે એ સ્વર્ગમાં જ ગયા હોય છે, તેઓને વાસના હોતી નથી, ભોગની ઈચ્છા નથી હોતી અને તેઓ યોગ ભ્રષ્ટ હોય છે એટલે પોતાના યોગને પ્રયત્નથી આગળ કરતા રહે છે, યોગને કરતા રહે છે અને આ યોગ કરવા માટે તેમને સ્વર્ગમાં પણ સમય આપે છે. યોગ જેટલા સમય રહી ત્યાં યોગ કરવા માગતા હોય એમને કરવા દે છે, એમના રહેવાની કોઈ સીમા હોતી નથી. આગળ ભગવાન કહે છે કે સ્વર્ગ વગેરે લોકોમાં ભોગ ભોગવતા જ્યારે ભોગોથી અરુચિ થઈ જાય છે ત્યારે તે યોગભ્રષ્ટ પાછો ફરીથી મૃત્યુલોકમાં આવી જાય છે, એટલે ફરીથી પૃથ્વી પર આવે છે. એટલે યોગભ્રષ્ટવાળાને યોગની પૂર્ણ કરવા માટે સ્વર્ગમાં તો રહેવા દે છે, જ્યાં સુધી રહેવું ત્યાં રહે છે, પણ જ્યારે તેમની સ્વર્ગમાં અરુચિ થઈ જાય છે ત્યારે તે યોગ ભ્રષ્ટવાળો પાછો મૃત્યુલોકમાં આવે છે અને તે પાછો ક્યાં જન્મે છે? શુદ્ધ શ્રીમંતને ત્યાં જન્મે છે.
વાસ્તવમાં એનું કારણ ભગવાન જ જાણે છે, પણ ગીતા ઉપરના વિચાર કરવાથી આપણને એવું જાણવા મળે છે કે મનુષ્ય જન્મમાં સાધના કરતો રહ્યો, તે સાધનાને છોડાવવાનો નહોતો ચાહતો, પરંતુ અન સમયે સાધના છૂટી ગઈ. આથી એ સાધનાનું જે મહત્ત્વ તેના અંતઃકરણમાં અંકિત છે તે સ્વર્ગ વગેરે લોકમાં પણ તે યોગ ભ્રષ્ટને અજ્ઞાત રૂપે ફરી સાધના કરવા પ્રેરિત કરતું રહે છે અને ઉત્તેજિત કર્યું છે. એનાથી એ યોગ ભ્રષ્ટના મનમાં થાય છે કે હું સાધના કરું, એવું મનમાં શા માટે થાય છે તેની એને ખબર નથી પડતી. જ્યારે શ્રીમંતોના ઘરમાં ભોગોને પરવશ થવા છતાં પણ પૂર્વજન્મનો અભ્યાસ તેને જબરજસ્તીથી ખેંચી લે છે, ત્યારે તે સાધનાને તેને સ્વર્ગ વગેરે સાધન વિના ચેન કેવી રીતે રહે? આથી ભગવાન તેની સાધના કરવાની તક આપવા માટે શુદ્ધ શ્રીમંતને ત્યાં જન્મ આપે છે, જેમનું ધન શુદ્ધ કમાણીનું હોય છે, જેઓ કદી પારકાના હકનું નથી લેતા, જેઓ આચરણમાં પણ શુદ્ધ હોય છે, ભાવમાં શુદ્ધ છે, જેઓના અંતઃકરણમાં ભોગોનું અને પદાર્થનું મહત્ત્વ તથા તેના પ્રત્યે મમતા નથી હોતી, જેઓ સઘળા પદાર્થ, ઘર, પરિવાર વગેરે સામગ્રીથી સજ્જ છે, જેઓ ભોગ બુદ્ધિથી કોઈના ઉપર પોતાનું વ્યક્તિગત આધિપત્ય નથી જમાવતા, તેઓ શુદ્ધ શ્રીમંત છે. જેનો ધન અને ભોગો ઉપર પોતાનું આધિપત્ય જમાવે છે તે પોતે ધન અને પદાર્થને માલિક બને છે, તેમના ગુલામ થઈ જાય છે, એટલે એ વ્યક્તિ શુદ્ધ શ્રીમંત નથી. ટૂંકમાં આ shlok માં યોગ ભ્રષ્ટ, જેણે યોગ અધવચ્ચેથી છૂટો થઈ ગયો છે, જે યોગ પડતો મૂક્યો છે, કે જેને મૃત્યુને લીધે યોગ છૂટો થઈ ગયો છે, કે યોગ પૂરો નથી થયો, એવા વ્યક્તિની ગતિ કહે છે. અહીં ભગવાન કહે છે કે તે સ્વર્ગમાં જાય છે, સ્વર્ગમાં એને જ્યાં સુધી રહેવું હોય ત્યાં રહે છે અને ત્યાં યોગ કરવાનો પ્રયત્ન કરે છે, પણ ત્યાંથી એ કંટાળી જાય, જ્યાંથી એ વિચલિત થઈ જાય તો એને ફરીથી મૃત્યુલોકમાં આવે છે અને મૃત્યુલોકમાં પણ એ શ્રીમંત, શુદ્ધ શ્રીમંતને ત્યાં જન્મે છે. એટલે શુદ્ધ શ્રીમંતને ત્યાં જન્મી એ પોતાના યોગને પૂર્ણ કરવા પ્રયત્ન કરી શકે, કારણ કે એને તમામ પ્રકારની સગવડો મળી જાય, એટલે એ યોગ પૂર્ણ કરવા માટે પ્રયત્ન કરે. ટૂંકમાં ભગવાન આ shlok માં યોગ ભ્રષ્ટને પણ યોગને પૂર્ણ કરવા માટેની તક આપે છે. આ તક એટલે કે યોગ ભ્રષ્ટની ગતિ છે. વ્યક્તિને ભણતર પૂરવા કરવા માટે જેમ લોકો પ્રયત્નો કરતા હોય છે, લોકો મદદ કરતા હોય છે, એમ ભગવાન પણ ભગવત પ્રાપ્તિ માટે, મોક્ષ પ્રાપ્તિ માટે, પરમાત્માની પ્રાપ્તિ માટે યોગ ભ્રષ્ટ લોકોને પણ યોગ પૂર્ણ કરવા માટે સ્વર્ગ અને મૃત્યુ લોક પર ફરીથી મોકલી અને એને પૂર્ણ કરવા માટે મદદ કરતા હોય છે.